સુત્રાપાડાના બરૂલા ગામે તળાવમાંથી માટી ચોરીના કૌભાંડનો મામલો સામે આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લા collector દિગ્વિજયસિંહ જાડેજાએ કડક તપાસના આદેશ પણ આપ્યા છે. જોખમી સ્થિતિમાં ફસાયેલા તળાવનું યુદ્ધના ધોરણે મરમ્મતનું કામ ચાલી રહ્યું છે. ક્ષતિગ્રસ્ત પાણાને મરમ્મત કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. રાજકીય ઓથ ધરાવતા NHAIના કોન્ટ્રાક્ટર દ્વારા નિયમ વિરુદ્ધ માટી ચોરી કરી હજારો ટન માટી કાઢી લેતા તળાવના પાળા ક્ષતિગ્રસ્ત બન્યા છે. બરુલાથી અલિદ્રાને જોડતો રસ્તો પણ તળાવમાં ધસી જવાની ભીતિ સેવાઈ રહી છે. માટી ઉઠાવવા માટે અપાયેલ મંજૂરી શંકાના દાયરામાં છે. હજારો ટન માટીની રોયલ્ટી ચોરીનું પણ મસમોટું કૌભાંડ સામે આવ્યું. રાજકીય નેતાને પ્રકરણ દબાવવા ગાંધીનગર સુધી દોડધામ મચી ગઈ છે. તપાસમાં મોટા કૌભાંડનો પર્દોફાશ થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. જિલ્લા collector દ્વારા ડીડીઓ પાસેથી અહેવાલ મંગાવ્યો છે. રાજકીય ઓથ ધરાવતા ભૂમાફિયાઓમાં પણ ફફડાટ વ્યાપી ગયું છે.
જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ. મારું વતન સુત્રાપાડા તાલુકાનું બરુલા ગામ છે. બરુલા ગામે ગયા વર્ષે જ આ તળાવનું કામ ઊંડું ઉતારવામાં આવેલું અને નેશનલ હાઈવે દ્વારા જે છે અહીંયાથી માટી કાઢવામાં આવેલી અને એ મંજૂરી જે રીતે આપવામાં આવી હોય, પણ અત્યારે આ બધું આપણે જોઈ શકીએ છીએ કે આ તળાવ ચારે તરફથી છે ડેમેજ થઈ ગયું જે છે અને બધું ખળભળાટ થઈ ગયું છે. આજુબાજુના ખેડૂતોની જમીન પણ જે છે એનું પણ માટી એમાં જતી રહેમ છે અને બરુલાથી આલિદ્રા જતો માર્ગ જે છે એ પણ ધોવાની તૈયારીમાં જે છે. ફોર વ્હીલ પણ એની અંદર વયા જાય તો ફોર વ્હીલ પણ દેખાઈ શકે એવી શક્યતાઓ જે છે દેખાતી નથી. એટલે મારે પણ વિનંતી કરવાની જે છે, જે વિભાગની અંદર આ કામ આવતું હોય એ તાત્કાલિક રિપેરિંગ કરે, અન્યથા જે છે મોટી જે છે દુર્ઘટના થવાની શક્યતાઓ જે છે વધી જવાની જે છે.